છેલ્લા ઘણા સમયથી જસદણ અને ભાવનગર સતત ચર્ચામાં છે જે પ્રમાણે મોરબી અને વિસાવદરમાં ચેલેન્જ વાળી થઈ હતી તે જ રીતે ભાવનગરના બ્રિજરાજ સોલંકી અને જસદણ ના કુંવરજી બાવળિયા પણ સભામાં ગયા હતા જ્યારે જસદણના વિછીયાના યુવાન દાલજી મકવાણ અને શ્રદ્ધાંજલિ માટે તેના બેસણામાં તે ગયા હતા ત્યારે જસદણ વર્સીસ ભાવનગર જેવી ઘટના થઈ ગઈ છે નમસ્કાર ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાળિયા पेला घणा समय थी जसदळ ना કુંવરજી બાવળિયા અને ભાવનગરના બ્રિજરાજ સોલંકી સતત ચર્ચામાં છે એક એકબીજાને જે ચેલેન્જો આપી રહ્યા છે ભાવનગરથી થી છે કે જસદણ છે તે બ્રિજરાજ સોલંકી જાય છે સભાઓ કરે છે ત્યારે રાજકારણમાં અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે કે શું બ્રિજરાજ સોલંકી ત્યાંથી લડવાના છે તો ત્યાંથી તે ચેલેન્જ આપે છે આમ તો ઘણા વર્ષોથી જસદણમાં ધારાસભ્ય કેબિનેટ મંત્રીમાં રહી ચૂકેલા અને કુંવરજી બાવળિયા જે હજુ પણ મંત્રી તરીકે કામ કરી રહ્યા છે તે પણ એકબીજાને ચેલેન્જ આપે છે

તેમના જે લાલજી મકવાણા છે તેમના પરિવારને બ્રજરાજ સોલંકી સરકાર પાસેથી એક કરોડ રૂપિયાની આર્થિક સહાય માંગશે અને તે છે કે છે આર્થિક સહયોગ તે પરિવારને આપશે ત્યારે શું કહી રહ્યા છે બ્રજરાજ સોલંકી જ્યારે તેઓને મળવા ગયા હતા ને એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે કે બ્રિજરાજ સોલંકી અને કુંવરજી બાવળિયા બંને આમને સામે આવી ગયા છે જુઓ એ દ્રશ્યો ને શું કહી રહ્યા છે તેના પરિવારજનો સાથે શું વાત કરી રહ્યા છે તેના પર નજર કરીએ

કોક જવાબદારી તો લેશે ને વિને હું સમજું કાલે વારે આવક કોક કો કીચે ચિંતા નઈ કરવા બધો સમાજ આરે હા બધો કે ભાઈ ને બજાર હે કે આ ને આમ માયરા દેજે સાહેબ ગાલા સાહેબ પોચે કે ભાઈ ઈ માનવ સટીનો ધાવણ કેમ કઠવી નાખ્યું છે तो ये काही पाहिलं नाही तो दवाखाना साहेब

આઈ આર સી એ મે પોલીસ વાલારો ને વાત કરીયો છો કરી દીધી તો તમે બોલ્યું ને આપણે ભાઈ ઓછી કિલોમીટર આપણે તમારે જોવાનું છે વાત એ હતી કે નાકણે અત્યારે મીટિંગ હતી એટલે તોય તમને કીધુંતું મે કહી દીધું ને 2 વાગે કા બોગી જાઈએ ભાઈ આપણે 2:30 વાગે બધું પતી જશે આ વાત વધુ એ વાળો સાથે ફરી